ડોક્ટર Kanubhai Kalsariya ભાવનગરના મહુવાના આ પૂર્વ ધારાસભ્ય જોડાઈ શકે છે ભાજપમાં. આ ચર્ચા ઉઠી સી આર પાટીલની કનુભાઈ કલસરિયા સાથેની મુલાકાતને લઈ. મહુવાના વડલી ખાતેની હોસ્પિટલમાં સી આર પાટીલ કનુભાઈને મળવા પહોંચ્યા. પાટીલ અને કનુભાઈ કલસરિયાએ સાથે ભોજન પણ લીધું. કનુભાઈ અનુસાર પાટીલે વહેલી તકે ભાજપમાં જોડાવા આગ્રહ રાખ્યો છે, જો કે તેમણે આઠ દસ દિવસનો સમય માંગ્યો છે. ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર બાવીસ સુધી સળંગ ત્રણ ટર્મ ડોક્ટર કનુભાઈ કલસરિયા ભાજપની ટિકિટ પર મહુવાના ધારાસભ્ય પદે ચૂંટાયા હતા. તેઓ પૂર્વ મુખ્યમંત્રી છબીલદાસ મહેતાને હરાવી ધારાસભ્ય બન્યા હતા. જો કે ખેડૂતોના પ્રશ્ને મતભેદ થતા તેમણે ભાજપ છોડી દીધી હતી અને બે હજાર ચૌદમાં આમ આદમી પાર્ટી સાથે જોડાયા હતા. બાદમાં બે હજાર અઢારમાં Congress સાથે જોડાયા હતા. જો કે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં પક્ષ વિરોધી કામ કરનારા લોકોને કોંગ્રેસે પરત લેતા કનુભાઈ નારાજ થઈ રાજીનામું આપી દીધું હતું. તેવામાં હવે તેઓ ભાજપમાં ઘર વાપસી કરશે તેવી ચર્ચા ઉઠી છે.
અત્યારે માત્ર ને માત્ર એ લોકોની શુભેચ્છા મુલાકાત, અને હું રાજી થયો કે ચાલો શુભેચ્છા મુલાકાત છે કે અહીંયા આવીને આવી રીતે પર્સનલ મળતા હોય તો એ સારી વાત છે.
સર, આપનો નિર્ણય કેટલાક દિવસ સુધીમાં આવી શકે?
ના, એટલે એ લોકોએ ખૂબ વહેલા આગ્રહ રાખ્યો છે. મેં આઠ દસ દિવસનો સમય માગ્યો છે.